કેવી ચાલી રહી છે જિંદગી, એવું તો બધાય પૂછી લે. કેવી ચાલી રહી છે જિંદગી એવું તો બધાય પૂછી લે, પણ કેવી રીતે ચાલી રહી છે જિંદગી એવું કોઈ પૂછતા નથી.
ભાઈ ભાઈ ભાઈ, વાહ.
અને પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કઈ તારો યાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કઈ તારો યાર નથી. અને ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. આભાર.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે ફૂડના વિડીયો જોયા અને મંદિરોના પણ આપણે વિડીયો લઈ આવીએ છીએ તમારા માટે. અને હમણાં એક મારું શોર્ટ ફિલ્મ એ પણ તમે જોયું અને ઘણા બધા લોકોનો એટલો સપોર્ટ છે, સાથ સહકાર છે. તો આજે હું આવ્યો છું ખાસ તો મારા પરમ મિત્રને મળવા, જે પોતે કવિ છે, શાયર છે ને ઘણા બધા એમના ઇન્ટરવ્યૂ આવી ગયા છે, જેમ કે સંદેશ ન્યૂઝમાં, પછી વીટીવી ન્યૂઝની અંદર અને જીટીપીએલ ન્યૂઝની અંદર, બધા તમામ જે કહેવાય ન્યૂઝમાં અમારા સ્મિતભાઈનું ઇન્ટરવ્યૂ આવ્યું છે. તો આજે એમના જ મુખે આજે સાંભળીએ કે શાયર છે, કવિ છે, તો એને આ પહેલેથી શોખ જ છે કે શું છે? તો આપણે સ્મિતભાઈને જ મળીએ. સ્મિતભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો આજે આપણા યુટ્યુબ ચેનલની અંદર તમે આજે ફર્સ્ટ ટાઈમ મારા ઇન્ટરવ્યૂમાં આવ્યા છો અને તમારું તો પહેલાં ક્યાં રહ્યો છો એ મને કહો.
આપણે રાજકોટ જિલ્લાનું upleta ગામ.
હા,
upleta પ્રોપર.
બરાબર. તો તમને આઈડિયા ક્યાંથી આવ્યો ને આ કવિનું શાયરીઓ કરો છો તમે?
મારે એવું છે, હું તો છે ને બહાર જ ભણ્યો છું, upleta રહ્યો જ નથી બહુ, પણ છતાંય 2012-13માં છે ને મેં મહેસાણાથી ગણપત યુનિવર્સિટીમાંથી કોલેજ કાળ પૂરો કર્યો.
બરાબર.
અને મારા મમ્મી એક્સપાયર થઈ ગયા.
ઓકે, તમારા મમ્મી એક્સપાયર થઈ ગયા 2013માં?
2013માં.
હા.
એટલે 2013માં મારા મમ્મી એક્સપાયર થઈ ગયા ને ત્યાંથી મેં છે ને પહેલું વહેલું લખવાનું ચાલુ કર્યું.
અચ્છા, એટલે કોઈ તમને કીધું હતું કે તમને અંદરથી જ એવું લાગ્યું કે મારે કંઈક કરવું છે, લખવું છે?
ના, કોઈએ કીધું નહોતું કાંઈ.
હા હા.
બસ મેં મારા મનથી છે ને મારા દિલના ભાવ ઉતાર્યા પેલી શ્રદ્ધાંજલિ દેવા માટે.
એટલે શ્રદ્ધાંજલિ માટે તમે આ તમારા મમ્મી માટે લખ્યું?
મારા મમ્મી માટે મેં લખ્યું પેલા વહેલા.
અરે વાહ. તો એ તમને યાદ છે તમે શ્રદ્ધાંજલિમાં શું લખેલું હતું એ કંઈ યાદ છે? તો આપણા મિત્રોને કંઈક જરાક સંભળાવો.
હા, ઘણી બધી વસ્તુ લખી. પહેલા મહિને લખી, બીજા મહિને લખી, ત્રીજા મહિને લખી, ચોથા મહિને લખી, પાંચમા મહિને લખી, છઠ્ઠા મહિને લખી, બધા મહિને મેં એક એક પછી એક એક વર્ષે લખી છે.
બરાબર
બરાબર. પછી આમાંથી છે ને Facebook:- માધ્યમ છે, Instagram:- માધ્યમ છે, એમાંથી સપોર્ટ મળતો રહ્યો ને એમ હું આગળ ધીમે ધીમે વધતો રહ્યો.
બરાબર.
પહેલાં વહેલું મેં 2013માં લખ્યું, મારા મમ્મી એક્સપાયર થઈ ગયા ને ત્યારે મેં મારા દિલના શબ્દો લખ્યા.
હમ એ કેટલા ટાઈમમાં તમે પંક્તિ તમે આખી લાઈન પૂરી કરી હતી?
એક જ કલાકમાં, એક જ કલાકમાં, એક જ કલાકમાં.
એક જ કલાકમાં?
કારણ કે ઘરનો માહોલ એવો હતો, હવે એક દિવસમાં દેવાનું હતું શ્રદ્ધાંજલિ, એટલે ઘરનો માહોલ એવો હતો.
હા હા.
અને મેં કાગળને કલમ લઈને બેઠો
એ જરાક શ્રદ્ધાંજલિ તમને યાદ હોય તો સંભળાવશો?
કે હિસાબ મારે શું કરવા મમ્મી, હિસાબ મારે શું કરવા મમ્મી, પ્રભુ તમને ક્યાં માપી શકે છે.
ઓહો.
હિસાબ મારે શું કરવા મમ્મી, પ્રભુ તમને ક્યાં માપી શકે છે. પણ જોને મમ્મી, હું આજે હિસાબ કરવા બેઠો અને 1 2 ને 3, 1 2 ને 3 એમ હા આજે 3 મહિનાનો હિસાબ થયો. અને જોને તોય મારો આંકડો ના મળ્યો, તોય જોને મારો આંકડો ના મળ્યો. કે કલમ લીધી, કલમ લીધી, કાગળ લીધો, કલમ લીધી, કાગળ લીધો અને વિચારોની સાય રેડી.
વાહ
કલમ લીધી, કાગળ લીધો, વિચારોની સાય રેડી. અને ખડિયો હતો સાવ સૂકો, ખડિયો હતો સાવ સૂકો, એટલે એમાં આંસુઓ સાથે અઢળક તમારી યાદો રેડી.
વાહ વાહ વાહ.
કલમ લીધી, કાગળ લીધો, આંસુઓની સાય રેડી અને ખડિયો હતો સાવ સૂકો, એટલે આંસુઓ સાથે તમારે અઢળક તમારો યાદો રેડી.
હમ હમ
અને તમારા વગર સુરત તો ઉઈગો, તમારા વગર સુરત તો ઉઈગો, પણ મારો આકાશ આથમી ગયો. તમારા વગર સુરત તો ઉઈગો, પણ મારો આકાશ આથમી ગયો.
આકાશ આથમી ગયો.
અને ફૂલો તો ખીલ્યા પણ આંસુ કરમાઈ ગયા, ફૂલો તો ખીલા પણ આંસુ કરમાઈ ગયા.
ઓહો. વાહ.
અને કેવી ચાલી રહી જિંદગી, કેવી ચાલી રહી છે જિંદગી, એવું તો બધાય પૂછી લે.
કેવી ચાલી રહી છે જિંદગી. હા.
કેવી ચાલી રહી છે જિંદગી એવું તો બધાય પૂછી લે, પણ કેવી રીતે ચાલી રહી છે જિંદગી એવું કોઈ પૂછતા નથી.
એ બધું પૂછી લે. એ કોઈ પૂછતું નથી. ભાઈ ભાઈ ભાઈ.
કડવા હોય તો ચાખવા પડે, કડવા હોય તોય ચાખવા પડે અને અણગમતા નહીં રાખવા પડે.
હમ. હા,
કડવા હોય તોય ચાખવા પડે અને અણગમતા નહીં રાખવા પડે.
રાખવો પડે, રાખવો પડે.
અને સમયના વાયરજી ઉઘાડા થઈને પોતાના હોય ને તો ઢાંકવા પડે છે.
ભાઈ.
આ મારું એક મુક્તક છે. ને એવા ઘણા બધા મુક્તકો છે કે મિલન શારદાના જવલે મળે છે, માણસો મજાના જવલે મળે છે, અને નથી મળતા ખંજન બધા ગાલે મધ્યે, અને ખુશીના ખજાના જવલે મળે છે. આવા મિત્રો આપણે ભેગા થયા હોય ને ત્યારે આમાં છે ને બોલવાની મજા આવે અને મારી હૃદયની વાત ઠલવવાની મજા આવે.
વાહ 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 વાહ.
કે બે હોઠ વચ્ચે એક નામ છાનું રાખ્યું છે. બે હોઠ વચ્ચે એક નામ છાનું રાખ્યું છે. બે હોઠ વચ્ચે એક નામ છાનું રાખ્યું છે અને અમે તો દિલમાંય ચોરખાનું રાખ્યું છે.
હા હા.
બે હોઠ વચ્ચે એક નામ છાનું રાખ્યું છે, અમે દિલમાંય ચોરખાનું રાખ્યું છે. અને હું લખીશ એક યાદગાર પ્રણય કહાની. હું લખીશ એક યાદગાર પ્રણય કહાની, કેમ કે સાવ કોરું જિંદગીનું એક પાનું રાખ્યું છે.
સાવ કોરું.
અને હા, અને આશિકના દિલને શોધવા આવશે તમારા દ્વારે. આશિકના દિલને આવશે શોધવા તમારા દ્વારે, કેમ કે ખુદના દિલમાં મેં તમારું સરનામું રાખ્યું છે.
ભાઈ ભાઈ.
આવ પાછી ને ફરીથી વાર કર, આવ પાછી ને ફરીથી વાર કર, આ ખાલી પાનો કાંઈક તો ઉપચાર કર.
હા.
આવ પાછી ને ફરીથી વાર કર, આ ખાલી પાનો કંઈક તો ઉપચાર કર. અને થાય કટકા તો મને મંજૂર છે. થાય કટકા તો મને મંજૂર છે, આંખને બસ તું હવે તલવાર કર.
વાહ વાહ.
કે રોડ વચ્ચે એક બે કાંટા મળ્યા. રોડ વચ્ચે એક બે કાંટા મળ્યા. રોડ વચ્ચે એક બે કાંટા મળ્યા અને ફૂલ પર લોહીના છાંટા મળ્યા.
હા હા.
રોડ વચ્ચે એક બે કાંટા મળ્યા, ફૂલ પર લોહીના છાંટા મળ્યા અને રંગ સઘળા લાગશે આછા હવે, રંગ સઘળા લાગશે આછા હવે, કેમ કે દુશ્મનો બે ચાર ઘાટા મળ્યા.
ભાઈ ભાઈ.
જાહેર છે છતાં કાનમાં કેવું છે. જાહેર છે છતાં કાનમાં કેવું છે.
હા.
અને નશો છોડી હવે ભાનમાં રહેવું છે.
હા હા હા.
જાહેર છે છતાં કાનમાં કેવું છે, નશો છોડી હવે ભાનમાં રહેવું છે. એક બે સ્મિત આપી જોખી લેજો. એક બે સ્મિત એટલે હાસ્ય. એક બે સ્મિત આપી જોખી લેજો, ધડકતું દિલ હવે દાનમાં દેવું છે.
ભાઈ ભાઈ, છે ને ભાઈ, કાંઈ ઘટે નહીં. તો તમને જે કહેવાય સ્મિતભાઈની જે કવિ સંમેલન અત્યારે અમે અત્યારે બેઠા છીએ અને વાત કરી કે રાજભાઈ, આપણે એક ઇન્ટરવ્યૂ લઈએ અને લોકો સામે એક રજૂ કરીએ. મારો ભાવ છે, મારો એવો વિચાર છે કે તમે એક તમારી ચેનલની અંદર આપણો ઇન્ટરવ્યૂ એક કરો અને લોકો સામે ખાલી રજૂ કરો. બરાબર સ્મિતભાઈ? પોતે જ એમના મમ્મીની શ્રદ્ધાંજલિ ઉપર એમને આખું લખાણ કરેલું એમના પોતે જાતે જ. તો મિત્રો, આ વિડીયોને બને એટલો પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને કદાચ upleta આવો તો સ્મિતભાઈને ચોક્કસથી મળજો, કારણ કે એક મળવા જેવા વ્યક્તિ છે. તો જ્યારે પણ તમે ઉપલેટામાં આવતા હો છો ત્યારે સ્મિતભાઈના કોન્ટેક્ટ જરૂરથી કરજો. બાકી બીજું કંઈ કેવું છે સ્મિતભાઈ?
અને પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કઈ તારો યાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કઈ તારો યાર નથી. અને ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે, ક્યાંય બહાર નથી. આભાર.